ગણેશોત્સવની તૈયારીઓ ખૂબ જ ધામધૂમપૂર્વક શરૂ કરી દેવામાં આવી છે. Vadodara શહેરમાં ગણેશોત્સવની ઉજવણી ખૂબ જ ઉત્સાહપૂર્વક અને શ્રદ્ધા સાથે કરવામાં આવે છે. નાના નાના બાળકોથી લઈને અબાલ વૃદ્ધ સૌ કોઈ ગણેશોત્સવની તૈયારીમાં જોતરાઈ જતા હોય છે. ગણપતિ ઉત્સવને હવે થોડા દિવસો બાકી હોય ત્યારે Vadodara શહેરના સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા પાસે જય શ્રીરામ બાળ યુવક મંડળ દ્વારા પણ છેલ્લા 2 વર્ષથી ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવે છે. તેઓ દ્વારા પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અહીં નાના નાના બાળકો દ્વારા જ શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. તેઓ જ બાપ્પાની પૂજા કરે છે અને બાપ્પાની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ તેઓ દ્વારા સ્થાપના કરીને 10 દિવસ બાપ્પાની પૂજા કરવામાં આવે છે. આ વખતે અહીં નાના બાળકો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે એક ડીજે અને જે સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. જય શ્રી રામ બાળ યુવક મંડળના જે બાળકો છે તેમણે ભેગા થઈને આ વખતે જ્યારે ગણપતિ બાપ્પાને તેઓ સ્થાપિત કરવાના હોય, ગણેશોત્સવની ઉજવણી કરવાના હોય, તો તે પૂર્વે તૈયારીના ભાગરૂપે ડીજે નાના નાના બાળકો દ્વારા ખૂબ જ સુંદર લાઇટિંગ સાથે તૈયાર કરવામાં આવ્યું છે.
અમારા મંડળનું નામ જય શ્રીરામ બાળ યુવક મંડળ છે. એમાં અમે ડીજેની ખાસિયતમાં ડીજેની મિની કીટ બનાવી છે અને ડીજેની કીટનું નામ છે વીસી કિંગ ને એમાં અમે એમ્પ્લીફાયર લગાવ્યું છે અને નાની નાની નાના ગણપતિ બનાવ્યા છે. એમાં એની પાઠ પૂજા કરી છે ને એ કરતાં વધુ, ગયા વખત કરતાં વધુ અમે આ વખતે મોટું સિસ્ટમ બનાવી છે ડીજેની. ખાસિયતમાં છે કે અમે નવી નવી લાઇટો લગાવી છે ને ડીજેમાં છે ને નવા સ્પીકરો લગાવ્યા છે. અમે મોટા મોટા યુવક મંડળોને જોઈને અમને આ વિચાર આવ્યો છે કે અમે બી આ કરી શકીએ છીએ બધું.
અમારા મંડળનું નામ જયશ્રીરામ બાળ યુવક મંડળ છે. અમે છેલ્લા 2 વર્ષથી ગણપતિ બેસાડીએ છીએ. આજે અમે ગણપતિ બાપ્પાનું પાઠ પૂજન કર્યું છે અને અમે આગળ જઈને ગણપતિ બાપ્પાની મૂર્તિ બનાવીશું. હવે આગળ જઈને ગણપતિ બાપ્પાના આગમન આવી રહ્યા છે, તેથી અમે ડીજે બનાવ્યું છે. ડીજેમાં અમે લાઇટિંગ લગાવી છે અને ડીજેમાં સ્પીકર બી લગાવ્યા છે. અમે લોકોએ મોટા મોટા મંડળોને જોઈને અમે લોકોએ બી વિચાર્યું કે અમે બી ગણપતિ બાપ્પા માટે કંઈ સારું કરીએ અને બધા લોકોને સંદેશ આપીએ કે બધા ગણપતિ બાપ્પાની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બેસાડો. મારું નામ જીમિત સુરેશભાઈ સોલંકી.